જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે માતરની રેસીપી. ઉત્તર ગુજરાત મહેસાણાની અંદર સુખડીને માતર તરીકે ઓળખવામાં આવે છે અને આપણે રોજિંદા કરતાં આ માતરને આપણે થોડીક અલગ રીતે બનાવીને તૈયાર કરીશું. અને નવરાત્રિમાં તમારે ગરબા ગાવા જવાની ઉતાવળ હોય અને માતાજીને નૈવેદ્યમાં તમારે પ્રસાદ ધરાવવો હોય, તમે આ માતર ફક્ત 5થી 7 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવી આપણે આ માતર બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ એકદમ નવી રીતે માતરની રેસીપી. તો માતર બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે કઢાઈ મૂકી દઈશું ગરમ કરવા માટે અને કઢાઈની અંદર આપણે 1.5 કપ જેટલો ઘઉંનો જાડો લોટ આવે છે ભાખરીનો, તે એડ કરીશું. અને હવે આપણે આ લોટને 5-1 મિનિટ માટે એકદમ સરસ શેકી લઈશું. તમે ઘીની અંદર પણ શેકી શકો છો. અહીંયા હું ઘી વગર જ આ લોટને શેકી રહી છું. મહેસાણાની ફેવરેટ એવી આ માતર આપણે એકદમ પરફેક્ટ રીતે અને જે રીતે મહેસાણામાં બને છે એ જ રીતના આપણે બનાવીને તૈયાર કરીશું. તમે જો ઝીણો લોટ લેતા હોય તો તમે તેને અલગથી નહીં શેકો તો પણ ચાલશે, પણ અહીંયા મેં ભાખરીનો જાડો લોટ લીધો છે એટલે હું થોડો આ રીતના શેકી રહી છું. એટલે તમે માતરનો ટુકડો ખાઓ ત્યારે લોટનો કાચો ટેસ્ટ ના આવે, એટલે આ રીતના થોડો તમે શેકીને પછી એડ કરશો તો ખૂબ જ સરસ તમારી માતર તૈયાર થશે. માતરને સુખડી પણ કહેવામાં આવે છે, તમે સુખડી પણ કહી શકો છો. તો આજે આપણે એકદમ પરફેક્ટ રીતે માતર કેવી રીતના બનાવી તે બધી જ ટ્રીક અને ટ્રીપ સાથે આ માતર બનાવીને તૈયાર કરીશું. નોરતા આવી રહ્યા છે, તમે માતાજીના પ્રસાદમાં માતર, સુખડી કે લાપસી ધરાવી શકો છો. નોરતાની અંદર તમે 9 દિવસ માતાજીને અલગ અલગ પ્રસાદ બનાવીને ધરાવી શકો છો અને ફક્ત આ માતર 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ખૂબ જ ઓછા સમયમાં આ માતર બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં તો એટલી સરસ લાગે છે કે તમે એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ માતર ખાઈને ખુશ થઈ જશે. તો આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, તેની સુગંધ પણ આવી રહી છે અને થોડો થોડો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. આ રીતના થોડી સુગંધ આવે અને કલર ચેન્જ થાય એટલે તમારે સમજી લેવાનું કે લોટ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને હવે આપણે આ લોટને એક બીજા વાસણમાં કાઢી લઈશું. અને હવે આપણે ફરીથી તે જ કઢાઈ લઈ લઈશું અને તેની અંદર આપણે જરૂર પ્રમાણે ઘી એડ કરીશું.
તો ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે કપથી આપણે લોટ લીધો છે તે જ કપથી આપણે અડધો કપ જેટલો ઝીણો કાતરેલો ગોળ લઈશું અને ગોળને આપણે ઘીની અંદર એડ કરી દઈશું. અહીંયા આપણે ગોળનો કોઈ પાયો નથી કરવાનો, ફક્ત ગોળને ઓગાળવાનો છે. જો તમારે માતર થોડી કડક જોતી હોય તો પાયો તમારે થોડો થવા દેવાનો, પણ જો તમારે એકદમ સરસ સોફ્ટ જોતી હોય તો તમારે આ સમયે જ ગેસને બંધ કરી દેવાનો છે. અત્યારે આપણે આ સમયે ગોળના પાયાની અંદર આપણે 1 ટેબલસ્પૂન ભરીને મલાઈ એડ કરીશું અને 1 ટેબલસ્પૂન આપણે દૂધ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. આ કરવાથી તમારી માતર ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. જ્યારે તમે માતરનો પીસ ખાશો ત્યારે માતરની અંદર પેંડા ખાતા હશો એટલો સરસ ટેસ્ટ આવશે. એટલે તમે આ રીતના થોડી મલાઈ અને દૂધ એડ કરશો તો ખૂબ જ સરસ તમારી માતર બનીને તૈયાર થશે. તો આપણી દૂધ અને મલાઈ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે જે લોટને શેકીને રાખ્યો છે તે આપણે એડ કરી દઈશું અને મિક્સ કરતા જઈશું. ગેસ હવે ધીમો કરી દઈશું અને સારી રીતે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. અહીંયા આપણે દૂધ અને મલાઈનો ઉપયોગ કર્યો છે, એટલે તમે શેકશો તો પણ સુખડી તમારી એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. અહીંયા ફક્ત આપણે એક જ મિનિટ માટે આ લોટને શેકવાનો છે. તો 1 મિનિટ જેટલો સમય થયો છે ને તમે જોઈ શકો છો ઘી એકદમ સારી રીતે છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણી માતર બનીને તૈયાર છે. ગેસને આપણે બંધ કરી દઈશું. તમારે કઈ રીતની સુખડી પાથરવી છે એ પ્રમાણે તમારે થાળી લઈ લેવાની છે. અહીંયા આપણે થાળીની અંદર ઘી લગાવી દીધું છે અને આપણે જે માતર માટેનો લોટ તૈયાર કર્યો છે તે આપણે થાળીની અંદર એડ કરી દઈશું. માતરને આપણે સરસ પાથરી દઈશું. માતરને આપણે એકદમ સરસ રીતે થાળીની અંદર પાથરી દીધી છે. તો હવે આપણે ગરમ હોય ત્યારે જ માતર ઉપર આપણે કટ લગાવી લઈશું. તમારે કેટલા નાના મોટા કટ લગાવવા છે એ તમારી ઉપર ડિપેન્ડ છે. તમે નાના મોટા કટ લગાવી શકો છો. અહીંયા હું થોડા મીડિયમ સાઇઝના જ કટ લગાવી રહી છું. તો અહીંયા આપણે કટ લગાવી લીધા છે. હવે આપણે આ માતરને 10 મિનિટ માટે ઠંડી થવા દઈશું અને પછી આપણે તેના પીસ કાઢીને બતાવીશું. અહીંયા આપણે 10 મિનિટ જેટલો સમય થયો છે ને માતર આપણી સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે એક પીસ કાઢીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી માતર બનીને તૈયાર થઈ છે. તમે માતરની ઉપર કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરી શકો છો, પણ માતર સિમ્પલ આ રીતે સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણી આ માતર બનીને તૈયાર થઈ છે. અને આપણે દૂધ અને મલાઈનો ઉપયોગ કરે છે એટલે નાના બાળકોથી લઈ મોટા વડીલો પણ આ માતરને ખાઈ શકશે. એકદમ સરસ સોફ્ટ આપણી આ માતર બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે માતરના ટુકડાને તોડીને પણ બતાવીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ અને પોચી આપણી માતર બનીને તૈયાર થઈ છે. મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય અને ખૂબ જ પોચી આપણી માતર બનીને તૈયાર થઈ છે. ઝીણા લોટના બદલે તમે આ રીતના જાડા લોટની માતર બનાવશો તો માતર ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અને ઝીણા લોટની પણ આપણે અલગ અલગ સુખડી બનાવીને અપલોડ કરેલી જ છે. તમારે કોઈ પણ સુખડીની રેસીપી જોતી હોય તો તમે તે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. નવરાત્રિમાં તમે ફટાફટ માતાનો પ્રસાદ બનાવીને માતાજીને ધરાવી શકો છો અને ખૂબ જ સરળ રીતે આપણે આ માતરની રેસીપી બતાવી છે. જે લોકો પહેલીવાર બનાવતા હશે તેમની માતર પણ આ જ રીતના એકદમ સરસ સોફ્ટ અને પોચી બનીને તૈયાર થશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે માતરની રેસીપી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ માતરની રેસીપી કેવી લાગી. તો જો તમને આ માતરની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.